ગુજરાત લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જે છે હાલ પૂરી થઈ ગઈ છે. ભાજપ અને કોંગ્રેસ જે દમખમથી જે છે ચૂંટણી મેદાનમાં લડ્યા અને આ વખતે જો આ ચૂંટણીમાં જોઈએ સૌથી જો કોઈ હાઇલાઇટ મુદ્દો રહ્યો હોય તો ક્ષત્રિય સમાજનું આંદોલન રહ્યું છે અને હાલ જે છે આંદોલનમાં અનેક નિવેદનો થઈ રહ્યા છે. ત્યારે આ ચર્ચાને લઈને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આપે ભૂતકાળમાં અનેક આંદોલનો જોયા છે, પરંતુ આ આંદોલન સર કઈ રીતે થોડું અલગ લાગ્યું ને કઈ કઈ જગ્યાએથી આ આંદોલનમાં જે છે વળાંકો આવ્યા?
એક તો પહેલી વાત એ કે જે રીતે જે પ્રકૃતિના આ ક્ષત્રિય સમાજ છે, જીનેટિક સાયન્સમાં ડણક મારવા માટે ટેવાયેલો આ સમાજ છે.
હમ હમ
આ સમાજને વિનંતી કોઈ દી ફાવે નહીં, આદેશ કરવા ટેવાયેલો છે.
હમ
તો એ સમાજ ક્યારેય કરતાં ક્યારેય આટલો ધીર ગંભીર ધૈર્યતાથી, શાંતિથી ને ગરિમાપૂર્વક એ આંદોલન કરશે એવું માનવામાં આવતું જ નથી. કારણ કે તમારા સ્વભાવમાં, ક્ષત્રિય સમાજના સ્વભાવમાં જ છે આક્રમકતા, લડત, શૌર્યતા. તો એમાં આ જે આંદોલન થયું ક્ષત્રિય સમાજનું, એ મારા ખ્યાલથી ગુજરાતના ઇતિહાસમાં સુવર્ણ પૃષ્ઠ ઉપર લખાય એવું ધૈર્ય ગંભીરતાથી ને અત્યંત ગરિમાપૂર્ણ એની છાજે એવું આ ક્ષત્રિય સમાજનું આંદોલન છે. કારણ કે જે વાત કહે છે ને કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, એમ તમામ સંભાવનાઓ હોવા છતાં અને શક્તિનો પૂર્ણપણે ફોર્સ હોવા છતાં એણે શક્તિનો દુરુપયોગ ન કર્યો, બલકે કેવળ ને કેવળ તમને પરચો બતાવ્યો કે અમે શું કરી શકીએ. આવી રીતે બે બે ત્રણ ત્રણ સંમેલન લાખોની સંખ્યામાં થયા, પણ એક તમે જુઓ ટીટોડીના ઈંડાની પણ વાત કરીએ તો એને ઈજા પહોંચાડી નહીં, એવી રીતે કર્યું. એટલે પહેલી વાત તો એ કે સમાજે આમાં અત્યંત શ્રેષ્ઠ કહી શકાય એવું પ્રદર્શન કર્યું. માત્ર હવે ઢીલા પડી રહ્યા છે એ સમાજના કહેવાતા મોભીઓ છે, બાકી સમાજને તો દસ દસ સેલ્યુટ મળવું પડે એટલી એણે સરસ કામગીરી કરી. ઇવન તો શાસક પક્ષ જે ભારતીય જનતા પાર્ટી, એણે પણ જે પારોઠના પગલાં ભરવા પડ્યા એ પણ આ સમાજની ધૈર્યતા, ગંભીરતા અને એની જે કાંઈ શિસ્ત જે છે એને કારણે પારોઠના પગલાં ભરવા પડ્યા હતા. એટલે આ જે છે એ રીતે તમે જુઓ તો આ જે આંદોલન છે ગાંધીના, આપણે કહીએ છીએ ગાંધી ચિંધા માર્ગે, એવું કેવું ન પડ્યું, બલકે હવે બીજા કોઈ સમાજે આંદોલન કરવું હોય ને જો એ સક્ષમ હોય તો એને કહેવું જોઈએ કે અમે ક્ષત્રિય ચિંધા માર્ગે આંદોલન કરીશું. આટલી બહેતરીન રીતે એણે આંદોલનનો આવિષ્કાર કરી બતાવ્યો છે.
સર, શું કહેશો કે આપણે જો ગુજરાત લોકસભાની ચૂંટણી જોઈએ તો ચૂંટણીથી પણ વધારે ચર્ચા અને ગરમીથી પણ વધારે ગરમી જો કોઈ રહી હોય તો ક્ષત્રિય સમાજના આંદોલનની રહી. અનેક આંદોલનમાં જે છે અનેક પાસાઓ જોવા મળ્યા અને હાલ ચૂંટણી પૂરી થઈ ગઈ છે, હવે રિઝલ્ટ આવવાનું બાકી છે અને ત્યારે આંદોલનની સ્થિતિ જોઈએ તો સર શું દેખાય છે અને જોઈએ તો હવે સમાજની સ્થિતિ કઈ રીતે દેખાઈ રહી છે?
જુઓ, શંકરસિંહ વાઘેલાએ આજે રાજકોટમાં ખોડલધામ સમિતિના વડા અને પ્રણેતા નરેશભાઈ શાહ સાથે, પેલા નરેશભાઈ પટેલ સાથે મુલાકાત કરી. એ ગુપચુપ મુલાકાત. ગુપચુપ મુલાકાતના અંતે પત્રકારોની સમક્ષ એણે એવી એક જાહેરાત કરી કે હવે ક્ષત્રિય સમાજનું આંદોલન પૂર્ણ થયું ગણાય, વાત થઈ ગઈ પૂરી, કોઈ પાર્ટ ટુ પાર્ટ થ્રી એવું કંઈ રહેતું નથી. આ અત્યંત મનનીય, વિચારણીય અને દૂરંદેશી ભરેલું વાક્ય છે. કેવળ ક્ષત્રિય સમાજની તમામ સમાજે આના ઉપરથી બહુ ધડો લેવો પડે એવું આ વાક્ય છે. આજે એક બીજા દુઃખદ સમાચાર આવી ગયા હતા કે નર્મદા કાંઠે પોઈચામાં સૌરાષ્ટ્રના આપણા સાત આઠ લોકો જળ સમાધિ બિચારા લેવાઈ ગયા અને એનો ભોગ બન્યા છે. એવી દુર્ઘટના કે કરુણાંતિકા ન હોત તો શંકરસિંહ વાઘેલાનું આ સ્ટેટમેન્ટ આજના મેઇન સમાચાર બન્યા હોત. અને એ સમાચાર પછી પ્રત્યેક સમાજે હવે એમાંથી ધડો લેવો પડે ને એવું એનું વિધાન હતું. આંદોલન કરતું હતું કોણ? ક્ષત્રિય સમિતિની સંકલન સમિતિ, ક્ષત્રિય સમાજની. હવે શરૂઆત, જે આંદોલનની શરૂઆત કરે અંતની જાહેરાત એ જ કરે ને. એને બદલે શંકરસિંહ વાઘેલા કયા હોદ્દાથી, કયા એના તમે કહો કે એના હોલ્ટથી, કયા મુદ્દાથી કઈ રીતે કહી શકે કે આંદોલન હવે પૂરું થવું જોઈએ? કારણ કે આંદોલન શરૂ કરનારા એ ઓફિશિયલી રેકોર્ડ ઉપર તો તમે છો નહીં. આંદોલન તો ક્ષત્રિય સમાજની નેવું જેટલા સભ્યોની બનેલી સંકલન સમિતિ કરતી હતી, જેના વડા સમજુબા જાડેજા સહિતના લોકો હતા, કરણસિંહજી વગેરે. આનું ગુજરાતી એવું થાય કે જે કાયદેસરના જે મોહરા આપણે જોતા હતા, ચહેરા જે ટીવીમાંથી માંડીને બધે જોતા હતા, એ તો કેવળ પ્યાદા હતા. મૂળ એના સંચાલક કયો કે દોરી સંચાર કરનારા કયો, એ શંકરસિંહ વાઘેલા હોય કે એના જેવા ગમે તે હોય, તો એ જ લોકો હોઈ શકે. અન્યથા એણે કેવું જોઈએ, શંકરસિંહ વાઘેલા તો આટલા પીઢ પોલિટિશિયન્સ છે, પત્રકારો પૂછે તો કેવું જોઈએ કે ભાઈ જે વાત આપ કરી રહ્યા છો ક્ષત્રિય સમાજના આંદોલનની, એના વિશેનો જવાબ આપ સંકલન સમિતિને પૂછો, કારણ કે એ એનો પ્રિવ્યુમાં આવતી વાત છે, હું કઈ રીતે કહી શકું? તમે મને ઇન્ડિવિજ્યુઅલ પૂછો તો હું કદાચ કહું, પણ તમે તો સીધો પ્રશ્ન પૂછો ત્યારે શંકરસિંહ બાપુએ જરાય લચક ખાધા વગર સીધો જવાબ આપી દીધો. આનો અર્થ એમ થયો કે ક્ષત્રિય સમાજ હવે ક્યાંયનો ન રહ્યો. કઈ રીતે કહું, તમે આંદોલનની શરૂઆત કરી સંકલન સમિતિના કારણે, સંકલન સમિતિએ આહવાનો આપ્યા એને તમે પાળ્યા. તમે ક્યારેય કરતા ક્યારેય ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં ન હોય એવી પણ પ્રવૃત્તિ કરી લીધી સમાજે તમારા, એટલે કે સંકલન સમિતિના કહેવાથી.
હવે સંકલન સમિતિના રમજુભા જાડેજાએ પણ બે દિવસ પહેલા જ્યારે પીટી જાડેજાનો ઓડિયો વાયરલ થયો હતો વિવાદાસ્પદ, એ પછી પાછું કીધું કે અમારે પીટી જાડેજાને સમાધાન થઈ ગયું, હવે કંઈ રહેતું નથી. આ પણ એક ક્ષણભંગુર જેવો ઘટનાક્રમ હતો. ક્ષણભંગુર એટલે આમ કોસ્મેટિક જેવો. ભાઈ, સંકલન સમિતિના સદસ્યોને આવા છીછરાપણું એ છાજે નહીં. તમે રાત્રે કોઈ જુદા મૂડમાં હો, તમે બધાને ગદ્દાર કહી દો, સવારે ગદ્દાર વારે સમાધાન થઈ જાય, તો સમાજ કયા લેવલે તમને શું સમજે? હું આજે આ છાપાને ખરાબ કહું, કાલે પાછો આનો શપથ લઉં તંત્રી તરીકે, એ કઈ રીતે બને? એટલે એક આઈના થા સો તૂટ ગયા, અબ ખુદ સે અગર શરમાવો તો ક્યા, જબ દેખને વાલા કોઈ નહીં, જલ જાઓ તો ક્યા, બુઝ જાઓ તો ક્યા. આ હાલત અત્યારે ક્ષત્રિય સમાજની થઈ છે. સંકલન સમિતિનું માનવું, પદ્મિનીબા વાળાનું માનવું, ગાયત્રીબા વાઘેલાનું માનવું કે ભાઈ આપણે શંકરસિંહ વાઘેલાનું માનવું, પીટી જાડેજાનું માનવું કે જેપી જાડેજાનું માનવું કે કર્ણસિંહજીનું માનવું કે રમજુ જાડેભાઈનું માનવું? તમે કલ્પના તો કરો કે એક જ આંદોલનના કેટલી પાંખડીઓ. તો સમાજે હવે નિર્ણય શું કરો? જુઓ, હજી તે સંકલન સમિતિએ પણ ઓફિશિયલી પ્રેસ કોન્ફરન્સ બોલાવીને સત્તાવાર કોઈ આઈટમ જાહેર નથી કરી. રમજુબા પણ દહીં અને દૂધમાં પગ રાખ્યા. એણે એમ કીધું કે આંદોલન હવે રાજકીય રીતે પૂરું થયું છે, સામાજિક રીતે ચાલુ રહેશે. પણ કઈ રીતે? તમારી જાણ ખાતર સંકલન સમિતિના આ બધા જ પ્રકારના ફતવાઓથી એક આખો ક્ષત્રિય સમાજ જે ગામડે ગામડે સૌરાષ્ટ્રમાં રહ્યા છે, નિવાસ કરી રહ્યો છે, એ હવે મોટે પાયે અવઢવમાં છે. કરવું શું? ભારતીય જનતા પાર્ટી સાથે બેસવું કે ન બેસવું? કારણ કે તમે આવી કોઈ વાત નથી કરી. મેં કીધું ને, પરસોત્તમભાઈ રૂપાલાએ પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી જે રીતે ક્ષત્રિય સમાજની ફરી એકવાર ક્ષમા યાચના કરી, એની જેમ જ ક્ષત્રિય સમાજે પણ એક કોન્ફરન્સ કરવાની જરૂર હતી, રમજુબાથી માંડીને કરણસિંહજી વગેરેએ, અને એનું સ્ટેન્ડ ક્લિયર કરવાની જરૂર હતી. સ્ટેન્ડ અત્યારે ક્લિયર નથી. તમે ભાજપને એટલે કે રૂપાલાને ક્ષમા ના આપી અને ભાજપને સજાઈ કરી, that's all. જે પરિણામ આવે તે બધું થઈ ગયું, સજા વગેરે. આખો સમાજ હવે તમારી ઉપર રાહ જોઈને બેઠો છે કે સંકલન સમિતિ કંઈક જાહેર કરે કે હવે ભવિષ્યમાં શું કરવું છે. સંકલન સમિતિ અગડમ બગડમમાં છે, સીધી જાહેરાત કરી શક્યા નથી. અને શંકરસિંહ વાઘેલા કહે છે હવે બધું પૂરું, પાર્ટ ટુ પાર્ટ થ્રી કાંઈ હોય નહીં. તો સમજવું શું, આ શંકરસિંહ વાઘેલા ચલાવે છે સંકલન સમિતિ કે સંકલન સમિતિ જે છે એ શંકરસિંહ વાઘેલા કહે છે એને માની લેશે? હજી સુધી રદિયો નથી આવ્યો સંકલન સમિતિનો કે ભાઈ આ શંકરસિંહ વાઘેલાનું જે સ્ટેટમેન્ટ છે એનું વૈયક્તિક કે એકાંત પોતીકું હોઈ શકે, આંદોલન જે છે એ સંકલન સમિતિ કન્ડક્ટ કરી રહી છે, એટલે અમારું આંદોલન સો એન સો પ્રકારે ચાલુ છે યા બંધ છે એ સંકલન સમિતિએ કહેવું જોઈએ. એટલે હું કહું કે આ ઘટના જે છે એ સંપૂર્ણ ક્ષત્રિય સમાજ માટે ધડારૂપ ઘટના છે કે તમે જે લોકો આંદોલન કરીને ગામે ગામ તમામ ક્ષત્રિય સમાજને ત્રિભેટે મૂકી દીધા અને હવે બધા જ નેતાઓ, કારણ કે બધું ઠરીને ઠામ થઈ ગયું, રાજકારણને જેને કહેવાય ઉભારો, એ ઉભારો મતદાન રૂપી સમી ગયો છે. તમે તમારો બધાની જે કાંઈ દાજ હતી એ કાઢી લીધી, તો હવે શું કહેતા ના, હવે એવું કંઈ હોય નહીં, બધા જ એમ કહેતા ફરે છે. તમે જુઓ, કરણસિંહજીના કોઈ સ્ટેટમેન્ટ નથી, ક્યાં છે એ રાજા રામ જાણે. પીટી જાડેજાનું પછીથી સ્ટેટમેન્ટ નથી. રમજુભાઈએ પણ અહીંયા રાજકોટમાં ઈધર ઉધર દહીં દૂધમાં પગ રાખીને બોલ્યા. શંકરસિંહ હવે પોતે ના પાડે છે, જ્યારે કે સીધી રીતે કોઈ ચિત્રમાં હતાય નહીં. તો સમાજે કયો નિર્ણય લેવો? એટલે આપને કહું છું કે હવે ધણી ધારવામાં હંમેશા સમાજે પણ બહુ બુદ્ધિપૂર્વક રાખવું જોઈએ, અન્યથા એ સમાજની હાલત ન ઘરના ન ઘાટના જેવી થાય.
સર, આંદોલન જોઈએ તો શરૂઆતથી જ આપણે આંદોલનમાં પણ અનેક દ્રશ્યો જોવા મળ્યા. ભૂતકાળમાં પણ સર અનેક આંદોલનો થયા છે, તો આ આંદોલનમાંથી શું શીખવું જોઈએ દરેક સમાજે અથવા અત્યારે ક્ષત્રિય સમાજે આમાંથી શું શીખવું જોઈએ?
બહુ સારી વાત છે કે કેવળ ક્ષત્રિય સમાજ નહીં, સૌથી વધુ સંવેદનશીલ એવો કોઈ સમાજ હોય તો એ પાટીદાર પણ છે, રઘુવંશી પણ છે અને આ ક્ષત્રિય સમાજ પણ એમાં ઉમેરાણો, અને બાકીના કેટલાય સમાજ જે પોતાની બહુમતીના જોરે ક્યારેક ક્યારેક ન્યાયની માગણીઓ કર્યા કરે છે, એ બધા જ સમાજે આમાંથી એક ધડો લેવો જોઈએ કે તમે એને નેતૃત્વ સોંપો જે સમાજના પણ કયામાં હોય. અત્યારે શું સ્થિતિ થાય છે કે આંદોલન સમાજના નામે થાય છે અને સમાધાન રાજકારણની રીતે થાય છે. તો આ રાજકીય લાભ કે ગેરલાભ તમે જે કહો તે, જે નેતાઓ જે છે એ રાજકીય લાભ મેળવી લે અને સમાજને ત્રિભેટે મૂકી દે, એ આનો સૌથી મોટો ધડારૂપ ઘટના છે. હવે પછી આ જે લોકો સમાજના નામે કમસે કમ નીકળે છે આંદોલન કરવા, ત્યારે સમાજે એક તો કાયદેસરનો સમાજ જે ભાજપમાં ન હોય ને કોંગ્રેસમાં ન્યુટ્રલ સમાજની વાત કરું છું, સમાજને સમર્પિત એવા જ લોકોએ ભેગા થઈને કહેવું જોઈએ કે અમારા કેટલાક નોર્મ્સ જે જો એ પાળો તો તમને અમે આગેવાન બનાવીએ. તમારી રીતે તમે નિર્ણય લઈ લો, સમાજ તમને નહીં, તમારે સમાજને હાંકવાનો નથી, સમાજ કે એમ તમારે આ નિર્ણયો કરવાના છે. અત્યારે સંકલન સમિતિ કે એમ તમારા ક્ષત્રિય સમાજે કરવું પડે છે, એવું ના હોય. લાગણી ઘવાણી છે સમાજની બેન દીકરીઓની, અસ્મિતાની વાત બેન દીકરીઓની હતી. તમે અત્યારે જે શંકરસિંહ વાઘેલા બોલ્યા કે આંદોલન પૂરું થઈ ગયું છે, ક્ષત્રિયાણી બેન દીકરી માતાઓને પૂછ્યું છે ખરું? કોઈએ રજામંદી આપી છે બેન દીકરીઓએ? જે ઉપવાસ ઉપર ઉતરીથી માંડીને જોહર કરવા સુધીથી માંડીને જેટલા પિકેટિંગ કર્યું, પ્રદર્શન કર્યું અને બજારમાં નીકળી ગઈ હતી, બેન દીકરીઓને પૂછ્યું તમે કે અમે આવું સ્ટેટમેન્ટ કરી છે, તમે રાજીપો છે કે નહીં? આવું કશું જ ન થાય. અર્થાત તમે આ બધાને તો એક પ્યાદા સમજો છો ને નિર્ણય તમે કરો છો. હવે તમે શું કામ પારોઠના પગલા ભરો છો એ તો કોઈને ખબર નથી. તમે વાઇન્ડ અપ કરી લેવાનું શું કામ કરી રહ્યા છો એ ખબર નથી.
જો વાઇન્ડઅપ જ કરવું હોય તો ગરિમાપૂર્વક પ્રેસ કોન્ફરન્સ કરીને તમે કરી જ શક્યા હોત કે આ જે રીતે પરસોત્તમભાઈ રૂપાલાની સામે અમે વેર વાળી લીધું, હવે નિર્ણય જે આવે તે ઈ માં જોગ જોગવાણી જાણે જે કરવું હોય તે. અમે તમને એમ કહીએ છીએ કે હવે આજ પછી અમારું પરસોત્તમ રૂપાલા સામેનો વિરોધ અને ભારતીય જનતા પાર્ટીનો કહેવાતો બહિષ્કાર, આ બંને ચેપ્ટર આજે અહીંયા ક્લિયરલી પૂર્ણ કરીએ છીએ. અમે અમારો આક્રોશ ઠાલવી દીધો, અમારાથી બનતું કરી લીધું, જે થાય તે. પણ અમે મૂળ પાળિયાના અમે લોકો જે છે પરંપરાના માણસો છીએ, લડવું અમારો જે છે એ બ્લડમાં છે. અમે લડી લીધા, ખેલી લીધા, હવે પરિણામ જે આપે માં આશાપુરા જે નક્કી કરે તે. પણ આજ પછી અમારું રૂપાલા સામેનો વિરોધ અને ભારતીય જનતા પાર્ટી સામેનો બહિષ્કાર એ ચેપ્ટર ક્લોઝ થાય છે. ભારતીય જનતા પાર્ટી સાથે પૂર્વમાં અમારા જે મુદ્દાઓ હતા, જે રીતે અમારો સંબંધ હતો એ આજથી ચાલુ રહે છે. આવું કર્યું હોત જે આપણે ભૂતકાળમાં vaatgujarati થકી પણ આ વાત મેં સૂચવી હતી કે જો આમ કરો તો બંનેની ગરિમા જળવાઈ રહેશે. પરસોત્તમભાઈનું તો ખેર પતી ગયું અત્યારે, હવે આખે આખા ક્ષત્રિય સમાજનું જે છે એની ગરિમા જે ઓલામાં હતી એ પણ જળવાઈ રહી હોત. એટલે આના ઉપરથી તમારો જે પ્રશ્ન છે એનું કહું તો તમામ સમાજે, કેવળ ક્ષત્રિય સમાજ તો અત્યારે એક આઇકોનિક થઈ ગયું લડતમાં, પણ તમામ સમાજે હવે નક્કી કરવું જોઈએ કે સમાજના નામે કોઈ પણ માણસ લડવા નીકળે તો એને સમાજે કેટલીક આચાર સંહિતા, સમાજની આચાર સંહિતા પાળવાનું એની પાસેથી શપથ લેવડાવવા જોઈએ.
સર, આ આંદોલનને ખાસ કરીને જોઈએ તો શરૂઆતથી આપણે જોયું, સર હવે આ આંદોલનનું ભવિષ્ય શું લાગે છે અત્યારની સ્થિતિ જોતા?
નૈતિક રીતે કયો તો કે એક તમે ગરિમાપૂર્વક રીતે લડી લીધા, ખાલી એનાઉન્સમેન્ટ નથી થયું, થયું છે એ કોઈ કોઈથી થયું છે, સંકલન સમિતિ થકી નથી થયું, એટલે ધૂંધળું કહું છું. આને વાઇન્ડ અપ કરવાની પણ એક ગરિમા હોય છે અને તો એમાં દરેકની આબરૂ રહી જાય. વિશેષતઃ અત્યારે શંકરસિંહ બાપુ કે એટલે હવે બંધ કરી દેવું, પીટી જાડેજા ઘડીક નીકળી જાય છે સમિતિમાં, ઘડીક પાછા હવારે આવી જાય છે, હાજે નીકળી જાય છે, હવારે આવી જાય છે. રમજુબા બાપુ પણ તમને જો રેસકોર્સની પાળે બેસીને પ્રેસ કોન્ફરન્સ સંબોધી દે છે. કરણસિંહ બાપુનો અત્યારે પતો નથી કે એનું કંઈ સ્ટેટમેન્ટ આવતા નથી. જે સંકલન સમિતિ નેવું જણાની કહે છે, નેવુંમાંથી ત્રણ ચાર ચહેરાઓની જ આપણી પાસે વાત છે, બીજી કોઈની વાતની ખબર નથી. તો આ સંજોગોમાં હવે જે બેન દીકરીથી માંડીને બધો જ સમાજ ગામે ગામ સૌરાષ્ટ્રના ભરમાંથી ગોહિલવાડથી ઝાલાવાડ સુધીમાં લોકો નીકળી ગયા હતા, એ બધાને શું સમજવું? આની જગ્યાએ હું ખુદ ક્ષત્રિય સમાજનો માની લ્યો કે સદસ્ય હોઉં તો મારે પણ કયું સ્ટેન્ડ લેવું? આંદોલન પૂરું થઈ ગયું કે ચાલુ છે? પૂરું થઈ ગયું હોય તો કયા બેઝ ઉપર પૂરું થયું? ચાલુ છે, કારણ કે ક્ષમા તો તમને મંજૂર નથી, સંકલન સમિતિ આજ સુધી ક્ષમા તો મંજૂર રાખી નથી. તમે સજા કરી છે તો સજા પછી પણ તમે તો કીધું હતું હમણાં સુધી તો કે આ જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી સુધી પણ લડી લેવાનું રહેશે. તો સમાજ તરીકે જે લોકો લડે છે એણે હવે ગામે ગામ કરવાનું શું? ભારતીય જનતા પાર્ટી સાથે મન મેળાપ કરી લેવાનો કે નહીં કરી લેવાનો?
એટલે કહું છું, આ ત્રિભેટે મૂકીને અત્યારે સંકલન સમિતિ ચાલી ગઈ હોય એવી ઘટના સર્જાણી છે.
હમ હમ
આનો પણ આજે જે શંકરસિંહ વાઘેલાએ કીધું છે એના પછી સંકલન સમિતિ એનો એક બુદ્ધિપૂર્વકનો પ્રેસ કોન્ફરન્સ વગેરે કરીને સત્તાવાર જવાબ આપવો જોઈએ, જેથી સમાજને ખબર પડે કે હવે વોટ નેક્સ્ટ, હવે શું કરવું એ એને કહેવું જોઈએ.
હમ હમ
અત્યારે નહીં તો કેવી વાત છે કે તમે કૂવામાં ઉતારીને વરત કાપી નાખો એના જેવું થયું.
હમ
સમાજ લડવા નીકળી ગયો, અડધેથી તમે જે યોદ્ધાઓ છે મેઇન એ બધા આડાવડા ફંટાઈ ગયા.
હમ હમ
તો આ જે આખે આખું ફોજ છે ક્ષત્રિય સમાજની, એ ફોજ કોઈ પણ માર્ગદર્શન વગર કોની સામે તલવારો વીંજે?
હમ હમ
એટલે અંધાધૂંધી ભરી વાત પરિસ્થિતિ અત્યારે છે સાહેબ. છે.
હમ સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર.
રાજકીય અને સામાજિક તાણાવાણાને ખૂબ જ બારીકાઈથી જે છે જોતા હોય છે અને આપણે આપણા પર પ્રકાશ પાડતા રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.